મનસુખ બોલે એમ કહું.
કોણ બોલો છો?
શંભુભાઈ બોલો.
શંકુભાઈ?
શંભુભાઈ.
શંકુભાઈ ક્યાં ગામથી?
હા હા,
ક્યાં ગામથી
અમરેલીથી.
બોલો ને?
હા, તું શું કે કૃષ્ણ ભગવાન ઘાઘરાન પોલકાન સુરન એવો વિડીયો તારો વાયરલ થયો.
તમારું નામ શું છે?
શંભુભાઈ.
આખું નામ?
શંભુભાઈ માણાભાઈ કામળિયા.
કેમાં આવો તમે?
કાઠીમાં.
હે?
કાઠીમાં.
હા, બોલો.
હાલો.
હા, બોલો જી.
એટલે કૃષ્ણ ભગવાન એવા હતા?
કેમ એવા હતા?
તું એક ઓડિયોમાં એમ કહેતો કે કૃષ્ણ ભગવાન ઘાઘરો ને પોલકુન સોરીન ઉપર બેહેન આમ બેહેન, તારો વિડીયો તું કહેતો તારે મોકલું.
હું બોલ્યું મને ખબર જ હોય ને. હું કરો તું કરો કરો માં અમારી પાસે બધે સન્માન આપો, સન્માન આપશો તો જ આપે, નકર હું તને તો તને સાંભળ, તો તને સન્માન ન દેવાનું હોય.
અરે પણ તને સન્માન દીધા જેવો છો તું?
તું કઈ તમારો ભાઈ કિંગ તો નથી.
ચાલી બોલ, તું કોણ, ક્યાં ગામથી બોલ?
હું મોટેથી જ બોલું છું.
હા, પણ તારું ગામનું નામ દે ને.
હું રામોદથી બોલું છું.
ક્યાં?
રામોદથી. તમે ક્યાં ગામથી બોલો?
અમરેલી તને કીધું.
હા, તો હું તને કહું છું, હું રામોદથી બોલું છું.
કયો જિલ્લો લાગે?
એ તારો લાગે એ જ મારો લાગે.
અમરેલી.
હા.
હા,
હમ એટલે હું કારા તું કારા નહીં કરવાનો. એટલે હમઢિયારા બેન માર નહીં કરતા જે બધા જેલમાં છે ને તું જાય જંતર ના વગાડી. એટલે માપા બોલ મારો ભાઈ.
તારા બાપાને કે છોડાવી જાય.
એ તારા બાપાને કહીજે ને છોડાવી લે, મારે નથી મારા બાપાને કેવું.
તું એકવાર ઠોકીના મળ ને.
અરે ઠોકીનો તો તું ગણા, તું ગાયર બોલસ તો તું ઠોકીનો ગણા, હું ન ગણાવ. કેમ કે ઠોકીના હોય ફોન કરે, તું ઠોકીનો તે કર્યો હોય, હું થોડો ઠોકીનો છું.
પણ તો ભોસડીના તું એવું હું કામ કે કૃષ્ણ ભગવાન આવા છે ને આવા છે ને એમ?
આમાં તો અરે પણ તને તું ગાયરું બોલજે ને કઈક બીજું બોલ.
હે?
ગાયરું મને દેવાય, તને ખબર પડે કાયદો શું છે.
હા, તો તોડી લે લે.
હું તોડી
તું એમ કે ગાયું બોલમાં ગાયું બોલમાં,
તારા તું તોડવા હાટુ તે ફોન કર્યો, મેં થોડો કર્યો.
પણ તું એકવાર હામો આવી તો હું તને કહું ને. તું એમનો ફોનમાં તો તું બોલી જા, તું એકવાર હામો આય.
ભાઈ હામો જ છું, જો હું રામોદ રહું છું. એ હામો આવવાની ક્યાં દે, તને ફોનમાં વાત કરું, આ મારો મોબાઈલ નંબર છે, મારું લોકેશન કઢાવી લે, અહીંયા આવી જા. તને સાણ હોય તો ત્યાં ઘરે ને ઘરે બળ હું કામ કરે, બારો નીકળ.
પણ તો તારું આખું
એ
તારું ગામનું નામ, તાલુકો, જિલ્લો, હરખી રીતના એડ્રેસ દે.
આ એડ્રેસ જ દીધું, મારું ગામ રામોદ છે.
હા, જિલ્લો?
હા, જિલ્લો જિલ્લો રાજકોટ છે.
જિલ્લો જિલ્લો રાજકોટ.
હા હા.
તાલુકો?
એ
તાલુકો
તાલુકો કોટડા સાંગાણી છે.
કેવો?
કોટડા સાંગાણી.
કોટડા સાંગાણી.
હા.
કેવા
હે,
કેવા છો જ્ઞાતિ?
તને કેવા લાગી?
એટલે આમ થોડી ખબર હોય તું કેવો છો.
એટલે હવે તું તાર ભગવાનને જ પૂછી લે ને, તું તે ભગવાન હાટુ ફોન કર્યો છે.
હા, તું આમ કહેતો ખરો કેવા છે?
એટલે તારે ભગવાનને પૂછી લે હું કેવો છું ઈ.
પણ ભગવાન મને એમ રૂબ રૂબરૂ વાત નથી કરતા, નકર પૂછી લો.
તો પણ નો વાત કરતા હોય તારે હું કામ ફોન કરવો છે?
મારા
વાત કરે તેથી ફોન કરાય.
આગળ પાવર તો મોટો મોટો કરતો હતો, હવે કાં નથી કહેતો?
એટલે હું તો કહું જ છું કે ગોતી લે.
હા, પણ એમ તને કેમ ગોતવો?
એટલે તું ભગવાનને પૂછી લે. તું ભગવાનના ઉપરાણા લઈને નીકળ્યો છો, હું ક્યાં ભગવાનના ઉપરાણા લઈને નીકળ્યો? મારે તો કોઈ ભગવાન જ નથી.
તો સાંભળો ઓડિયો. હવે આ ઓડિયોમાં અમારા શંપુભાઈ એવું કહે છે કે તું કેમ કૃષ્ણ ભગવાન વિશે આવું તેવું બોલતો.